રિદ્ધિની ઉંમર ચોવીસ વર્ષની થઈ ચૂકી હતી બે વર્ષથી તેના લગ્ન માટે પાત્રો જોવાનું ચાલુ કરી દીધું હતું પરંતુ રિધિને પસંદ પડે તેવો છોકરો હજુ સુધી જોયો ન હતો રિદ્ધિની કોલેજ ચાલુ હતી અને આ વર્ષે જ પૂરી થવાની હતી એવામાં એક છોકરો રિધિને પસંદ આવ્યો અને છોકરાને પણ રિધિ પસંદ આવી એટલે વાત આગળ વધી અને પછી બંનેની સંમતિથી બંનેની સગાઈ કરી અને રિદ્ધિની કોલેજ પૂરી થાય પછી લગ્ન ગોઠવવામાં આવશે ખૂબ ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા લગ્નના એક મહિના પછી રીતિ પહેલી વખત પિયર રોકાવા માટે આવી હતી ત્યારે તેનું મોટું જોઈને પિતા સમજી ગયા કે દીકરીનો ચહેરો કંઈક છુપાવી રહ્યો છે આખો દિવસ બધા ભેગા વીત્યા પછી રાત્રે એકાંતમાં દીકરી પાસે જઈને પિતાએ પૂછ્યું બેટા તારો ચહેરો કેમ આવો છે તને કંઈ થયું છે દીકરીએ નારે ના કંઈ જ નથી પિતાએ ફરી પૂછ્યું ત્યારે દીકરીએ બધી વાત કરી અને પછી કહ્યું કે મારા અને મારા સાસુ વચ્ચે જરા પણ બનતું નથી પતિ સસરા બધા ખૂબ જ સારા છે પરંતુ સાસુ બહુ જ ખરાબ છે વાત વાતમાં ટોકટોક કર્યા કરે છે દીકરીના પિતાને આ થોડી ગંભીર વાત લાગી એટલે કહ્યું કે હું તને આ વાતનું સોલ્યુશન કાલે કહીશ અને પોતાના રૂમમાં જતા રહ્યા દીકરી પણ સૂઈ ગઈ બીજા દિવસે સવારે જાગીને તૈયાર થઈ નાસ્તો કર્યો તેના પિતા પણ તૈયાર થઈને આવ્યા નાસ્તો કર્યો અને દીકરીને કહ્યું કે હું તને આજે તારા પ્રોબ્લમનું સોલ્યુશન આપી દઈશ પિતાએ તેને કહ્યું કે બેટા તારે તારા સાસુ દુશ્મન બરાબર છે પણ કહેવાય છે કે દુશ્મનને હરાવવો હોય તો તેને સારી રીતે જાણવું પડે તું તારી સાસુ સાથે ત્રણ મહિના સુધી હું કહું તેમ રહેજે અને આપણે તારા સાસુ અને તારા ઘર વિશે બધું જાણીને પછી કેશ કરીશું અને બધાને ફસાવી દઈશું દીકરીને પણ લાગ્યું કે ત્રણ મહિનાનો જ તો સવાલ છે તો તેને હા પાડી અને કહ્યું પણ મારે રહેવાનું કેમ એ તો કહો તારે તેના પિતાએ જવાબ આપતા કહ્યું કે જો તારે ત્રણ મહિના સુધી તારા સાસુ અને ઘરના બધા લોકો સાથે એકદમ પ્રેમથી રહેવું પડશે તું એક આદર્શ વહુ બનીને રહેજે અને તારા સાસુ કોઈ પણ કહે તો તેની સામે ન બોલતી અને હા સાસુની ખૂબ જ સેવા કરજે જેથી બધાને એવું લાગે તું એક આદર્શ વહુ છે અને એ લોકો જ ખરાબ છે અને ત્રણ મહિના થાય એટલે પછી આપણે મેં કહ્યું તેમ કરીશું દીકરી થોડા દિવસ રોકાઈને ફરી પછી સાસરીમાં રહેવા માટે ગઈ સાસરીમાં ગયા પછી રીધી એકદમ જાણે બદલાઈ જ ગઈ જે વહુને સાસુની વાતો નહોતી ગમતી તે હવે બધું મૂંઘા મોઢી સહન કરવા લાગી અને સાસુની ખૂબ સેવા કરવા લાગી સાસુ કંઈક કહે તો તે સાંભળી લે અને જવાબ ગુસ્સાની જગ્યાએ હસીને દેવા લાગી વહુ આટલી બદલાઈ ગઈ એટલે એની સીધી અસર તેના સાસુ પર પણ પડી સાસુ હવે વહુને ગમવા લાગી તે બધા મોઢે પોતાની વહુના વખાણ કરવા લાગ્યા સાસુને પગ દબાવી દેતી મજા ન હોય ત્યારે ખૂબ સેવા કરતી અને સામે સાસુ પણ કોઈ દિવસ વહુને ઊંઘ આવી ગઈ હોય તો પહેલા જગાડી દેતા અને હવે એ જગ્યાએ વહુને ઓડાડી દેતા આ બધું જોઈને વહુને તેની સાસુ સારી લાગવા લાગી પિતાની વાતો પર હવે થોડો અવિશ્વાસ લાગ્યો વિચાર્યું કે એવું ન કરવું જોઈએ અને એક દિવસ તેણે તેના પિતાને ફોન કર્યો ત્યારે સામે પિતાએ ફોન ઉચક્યો અને કહ્યું બોલ બેટા કેસ કરવો જ છે ને હવે દીકરીને આશ્ચર્ય થયું તેની પિતાને કઈ વાત નહોતી કરીને તેને ખબર પડી કેવી રીતે તેને કહ્યું ના મને હવે આ ઘર ખૂબ જ ગમે છે અને હું મારા સાસુની ફેવરિટ થઈ ગઈ છું પિતાએ હસીને કહ્યું મેં તને પહેલા એમ કહ્યું હોત કે તારે બધું સહન કરવું પડશે અને તારા સ્વભાવમાં પણ સુધારો કરવો પડશે તો કદાચ તને હું પણ ખરાબ જ લાગ્યો હોત પરંતુ તને સમય એ જ શીખવાડી દીધું કે જો તું તારી જાતને બદલી શકીશ તો તારી સાસુ પણ બદલાઈ જશે જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો તેમજ આ સ્ટોરીને કમેન્ટમાં એક થી દસ વચ્ચેની રેટિંગ પણ આપજો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કોમેન્ટ કરો લાઈક કરો અને શેર કરો